ગુજરાત સરકારે સિત્તેર ટકા જેટલો ટોલ ટેક્સ વધારીને પ્રજા ઉપર જે બોજ લાદ્યો છે એના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપ્યું છે. બોરિયાચ ટોલનાકા અને કામરેજ ટોલનાકા વચ્ચે જે રોડ મંત્રાલયના જે કાયદા અનુસાર અડસઠ કિલોમીટરનું અંતર હોવું જોઈએ, એની જગ્યાએ એક તો પંચાવન કિલોમીટરની અંદર જ આ ટોલનાકું ગોઠવવામાં આવ્યું છે. ભારત સરકારનું સૌથી વધુ કમાણી કરતું આ ત્રીજા નંબરનું ટોલ નાકું છે, ત્યારે શોષણ કરવામાં ગુજરાત સરકારે કોઈ પીછેહટ કરી નથી. આજે જ નવસારીમાં પણ વાહન વેરો વધારીને પ્રજાનું ઓર શોષણ કરી રહ્યા છે. જ્યારે આ સરકાર બેફામ થઈને ટોલ ટેક્સ હોય, જમીનની જંત્રીઓ હોય કે બીજી મોંઘવારીની બાબત હોય, કોઈ કાયદાઓનું પાલન થતું નથી. વીસ ટકા દસ ટકા વધારો કર્યો હોય તો એકવાર કદાચ પ્રજા માર ખમી પણ લે. સિત્તેર ટકા કયા કાયદા હેઠળ આ વધારો કરવામાં આવ્યો છે એ અમારો સવાલ છે. અને જો આવનારા સમયમાં આ ટોલ ટેક્સ નાબૂદ નહીં કરવામાં આવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને જો જરૂર પડીએ તો આ પ્રજા માટે આક્રમક આંદોલન કરીને આક્રમક રૂપ અખત્યાર કરતા અમે પીછેહટ કરવાના નથી.